મુશ્કેલ સમયમાં સાથ દેવાવાળી હું તમારી મિત્ર, આપદા મિત્ર. જ્યારે હવાઈ હુમલો થાય ત્યારે શું સાવધાની રાખવી, શું સાવચેતી રાખવી એ ધ્યાનમાં રાખો. સંપૂર્ણ બ્લેકઆઉટ કરવું, પડદા બંધ કરો, લાઇટ બંધ કરો, મોબાઈલ અને બીજી લાઇટ, ટીવી બધું જ બંધ રાખો. બધી ઘરની લાઇટો બંધ રાખો, બાળકોને સાથે રાખો, સલામત સ્થળે રહો. બધા મિત્રોની મદદ કરો, સાથે રહો. અચાનક બહાર નીકળવાનું થાય તો શાંતિથી નીકળો. વડીલો, વૃદ્ધોને મદદ કરો, બાળકોને સાથે રાખો. ગભરાતા હોય એને સમજણ આપો. કોઈ ઘાયલ થાય તો ફર્સ્ટ એડ બોક્સથી એને મદદ કરો. બને એટલી સારવાર કરો ફર્સ્ટ એડ બોક્સથી, કીટ સાથે રાખીને. કોઈ વખત 112 ઉપરથી તમારા પર કોલ આવશે તો સાંભળો અને સાવચેતી રાખો. બધા મિત્રોની ટીમ બનાવીને બહાર નીકળો, ઘાયલોની મદદ કરો, બધાને હેલ્પ કરો. આપણી જીત. હવાઈ હુમલો થાય ત્યારે સંપૂર્ણ બ્લેકઆઉટ. જય હિન્દ, જય ભારત, ભારત.